Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગરના થાનગઢ ખાતેના ગ્રામ્ય દેવતા શ્રી વાસુકી દાદાના મંદિરે વિશેષ પૂજા સાથે ઉજવણી. કેટ કેટલા દેવી દેવતાઓની પૂજા અને આરાધના થશે? આપણા પુરાણોમાં જણાવ્યા પ્રમાણે દરેક દેવદેવીઓ માટે વિશેષ દિવસ, વાર, તહેવાર, ઉત્સવ કે પર્વ હોય જ છે. પણ કદાચ જેનો દિવસ નહીં, આખે આખો મહિનો સમર્પિત હોય એવા એકમાત્ર દેવાધિદેવ મહાદેવના શ્રાવણ માસનો પ્રારંભ તારીખ 12/8/2024મી ઓગસ્ટથી થઈ ચૂક્યો છે અને એમાંય આ દિવસે શ્રાવણીયો સોમવાર, શ્રાવણ મહિનાના બીજા સોમવારે શિવ ભક્તો ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તેમને દૂધ, બીલીપત્ર, ધતુરાના ફૂલ અર્પણ કરતા હોય છે. સમગ્ર વિશ્વમાં શ્રાવણ માસ દરમિયાન શિવની પૂજા આરાધના થાય છે. મારે વાત કરવી છે અત્રે થાનગઢના ગ્રામ્ય દેવતા શ્રી વાસુકી દાદાના મંદિરે તારીખ 5મીના સોમવારે, શ્રાવણ માસના બીજા સોમવારે ધામધૂમથી ઉજવણીની. વાસુકી દાદાના મંદિરના મહંત શ્રી પ્રશાંતગીરી બાપુ તથા શ્રી નીરજગીરી બાપુએ એક યાદીમાં જણાવ્યા મુજબ નાગદેવતા શ્રી વાસુકી દાદા થાનગઢના ગ્રામ્ય દેવતા તરીકે પરંપરાગત રીતે પૂજાય છે. આ દિવસે માત્ર થાનગઢથી જ નહીં પરંતુ સૌરાષ્ટ્ર તથા ગુજરાતભરમાંથી ઠેર ઠેરથી વાસુકી દાદાના ભક્તો દાદાના દર્શનાર્થે આવતા હોય છે. આ દિવસે મંદિરમાં મેળા જેવો માહોલ જોવા મળ્યો હતો. દાદાના ભક્તોએ ભાવપૂર્વક તલવટ, કુલેર, સાકર, દૂધ, નારિયેળ વગેરેનો પ્રસાદ ધરાવ્યો હતો. આ દિવસે વાસુકી દાદાને સોના ચાંદીના આભૂષણો તથા પુષ્પહારથી શણગાર કરાયો હતો. મંદિરની પરંપરા મુજબ દાદાની કુલ 3 આરતી થઈ હતી. ભક્તોએ દાદાના દર્શન કરી પોતાની મનોકામના પૂર્તિ માટે પ્રાર્થના કરી હતી. શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર પણ છે. શિવજીની સાચા મનથી પૂજા કરવાથી દરેકની મનોકામના પૂરી થાય છે. જો ફક્ત શ્રાવણ મહિનાના દરેક સોમવારે વ્રત કરવામાં આવે તો પણ શ્રાવણ મહિનો કર્યા જેટલા જ પુણ્યની પ્રાપ્તિ થાય છે. Bureau report, Jayeshbhai Mori.